હેલો સ્ટુડન્ટ્સ, આજે સિન્ફિંગ સ્ટુડિયોની અંદર આપણે ઓબ્જેક્ટને અમુક ભાગની અંદર જ દેખાડવો છે તો તે માટે શું કરવું, ઓકે, એ practical કરવા જઈ રહ્યા છે. તો સૌપ્રથમ આપણે આ કેનવાસ એરિયાની અંદર ઇમેજને ઇમ્પોર્ટ કરીશું. તો એના માટે અહીંયા મેનુ બારમાં ફાઇલ ઉપર ક્લિક કરવાનું, એટલે મેનુ અપિયર થશે, સબ મેનુ. એમાંથી તમારે ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરવાનું છે. કીબોર્ડમાંથી શોર્ટકટ કી તમે કંટ્રોલ પ્લસ આઈ નો પણ યુઝ કરી શકો છો. હવે એટલે એક ડાયલોગ બોક્સ ઓપન થશે, પ્લીઝ સિલેક્ટ ફાઇલ. એમાંથી તમારે કોઈ પણ એક ઇમેજ છે, તમે જે જગ્યાએ સેવ કરી હોય ત્યાંથી એ ઇમેજ સિલેક્ટ કરી અને ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે આ કેનવાસ એરિયાની અંદર ઇમેજ છે આવી જશે. હવે આ જે ડક દેખાય છે, બરાબર, એ ડકને તમારે આવી રીતે અંદરની બાજુ ખસેડીને તમે ઇમેજની સાઇઝને કેનવાસની સાઇઝ પ્રમાણે ફિટ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે હું આ ડક છે એને આમ અંદરની બાજુ, બરાબર, અને આવી રીતે આમ થોડું બહારની બાજુ ડ્રેગ કરીને કેનવાસની સાઇઝ પ્રમાણે હું ફિટ કરું છું. તો આવી રીતે ઇમેજ છે એ કેનવાસની સાઇઝ પ્રમાણે ફિટ થઈ ગઈ છે. હવે આપણે આમાં પ્રેક્ટિકલની અંદર શું કરશું કે અહીંયા એક સન લેશું, સનને ઇમેજિન કરીશું, બરાબર. સર્કલને હું સન તરીકે ડ્રો કરાવું છું. તો અહીંયા પેલા ક્લિક ઓન સર્કલ, આ સર્કલ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા સર્કલને હું ડ્રો કરું છું. સર્કલને ડ્રો કર્યા બાદ આપણે અહીંયા એક એવો એરિયા ડ્રો કરવો છે, એવો એક શેપ ડ્રો કરવો છે કે જે શેપની અંદર છે એ સન આવશે તો એ દેખાશે નહીં, સૂરજ આવશે તો એ દેખાશે નહીં, બાકીના પોર્શનમાં સૂરજ છે દેખાશે. તો એના માટે આપણે જે પોર્શનમાં હાઈડ કરાવવો છે સૂરજને, એના માટે એસપી લાઇન ટૂલ છે એનો યુઝ કરીશું. તો માટે એસપી લાઇન ટૂલ ઉપર ક્લિક કરવાનું છે, જે બી લાઇન ટૂલ તરીકે પણ ઓળખાય છે. તો એસપી લાઇન ટૂલ ઉપર હું ક્લિક કરીશ. ઓકે, હવે જે પોર્શનમાં સનને આપણે શો કરાવવો છે તો ત્યાં હું પોર્શનમાં હું છે એક શેપ ડ્રો કરી નાખું છું. આવી રીતે આવી રીતે શેપ ડ્રો થઈ ગયો છે. હવે જ્યાં સ્ટાર્ટિંગ પોઈન્ટ શેપ ડ્રો કરવાની શરૂઆત કરી છે ત્યાં જ માઉસ પોઇન્ટર લાવી એના પર રાઈટ ક્લિક કરવાનું છે, એટલે મેનુ અપિયર થશે. એમાંથી લૂપ એસપી લાઇન પર ક્લિક કરવાનું છે. લૂપ એસપી લાઇન પર ક્લિક કર્યા બાદ જે આ ટ્રાન્સફોર્મ ટૂલ દેખાય છે એરો, એના ઉપર ક્લિક કરવાનું છે. એટલે તમે જોશો કે જે એરિયામાં તમે એસપી લાઇન ટૂલની મદદથી એક શેપ ડ્રો કર્યો હતો એનો કલર છે ચેન્જ થઈ જશે. હવે શું કરવાનું છે, તો અહીંયા તમે આ સાઈડ પેનલમાં જોઈ શકો છો કે ન્યૂ એસપી લાઇન છે જે આ, એમાં આપણે એની બ્લેન્ડ મેથડ છે આલ્ફા ઓવર કરવાની છે. તો ન્યૂ એસપી લાઇન ને સિલેક્ટ કરવાનું અને પછી અહીંયા બ્લેન્ડ મેથડ તમે જોઈ શકો છો કમ્પોઝાઇટ આપેલી છે, તો એના પર હું ટુ ટાઈમ ક્લિક કરીશ એટલે મેનુ અપિયર થશે. એમાંથી તમારે શું લેવાનું છે, alpha over blend method અહીંયા ન્યૂ એસપી લાઇન, એની બ્લેન્ડ મેથડ છે એ આલ્ફા ઓવર લેવાની છે, તો આલ્ફા ઓવર પર હું ક્લિક કરું છું. હવે ત્યારબાદ આપણે કરવાનું છે અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું છે ત્યાં જ, તો તમે જોઈ શકો છો કે તમને ઇન્વર્ટ વિકલ્પ દેખાય છે. તો આ ઇન્વર્ટ વિકલ્પ છે એ સિલેક્ટ હોવો જોઈએ, અહીંયા રાઈટની નિશાની હોવી જોઈએ. તો એના પર હું ટુ ટાઈમ ક્લિક કરીશ એટલે ઇન્વર્ટ વિકલ્પ જો તમને અહીંયા સિલેક્ટ થયેલો દેખાય છે. હવે આ થઈ ગયા બાદ આપણે કંટ્રોલ કી પ્રેસ કરી સર્કલ અને એસપી લાઇન લેયર બંનેને શું કરવાના છે? સિલેક્ટ કરવાના છે. તો આ એસપી લાઇન છે અને આ સર્કલ છે, તો કંટ્રોલ કી થી પ્રેસ કરી અને હું આ સર્કલ ને એસપી લાઇન ને સિલેક્ટ કરું છું. હવે એના પર જ હું રાઈટ ક્લિક કરું છું એટલે મેનુ અપીયર થશે, એમાંથી હું ગ્રુપ લેયર સિલેક્ટ કરું છું. ગ્રુપ લેયર સિલેક્ટ થઈ ગયા બાદ હવે આ જે ગ્રુપ લેયર છે એનો જે એની બાજુમાં જે એરો દેખાય છે એના પર ક્લિક કરવાનું છે. તો આ ગ્રુપ શેનું બનેલું છે? એસપી લાઇન અને સર્કલનું. એમાંથી આપણે સર્કલને સિલેક્ટ કરવાનું છે. સર્કલ પર હું સિલેક્ટ કરીશ, બરાબર? એટલે અહીંયા જુઓ તમને જે એરિયા છે કેનવાસનો એમાં તમને આ સર્કલ છે હાઇલાઇટ થયેલું દેખાશે. હવે સર્કલને હું મૂવ કરાવું છું. જુઓ આ સર્કલને અહીંયા હું મૂવ કરાવું છું, તેનો કલર દેખાતો નથી, પણ જે એરિયામાં આપણે એસપી લાઇન ટૂલ ની મદદથી જે સ્ક્વેર કલર સ્ક્વેર છે એ મેં ડ્રો કર્યો તો એ પોર્શનમાં સન છે દેખાય છે. જુઓ આ સર્કલ છે દેખાય છે એટલા પોર્શનમાં, બરાબર જોઈ શકો છો. હવે એના એના બાજુના પોર્શનમાં સર્કલ છે દેખાતું નથી કલર વાળું. ઓકે, હવે આપણે શું કરવાનું છે practical હવે આપણું જે છે સ્ટાર્ટ કરીએ છીએ આટલી પ્રોસેસ પછી. હવે એનિમેટ એડિટિંગ મોડ છે એને ઓન કરી દેશું. ઓકે, આ સર્કલ છે એને અહીંયા મૂવ કરાવી દઈએ છે. ત્યારબાદ ટાઈમલાઈન ઉપર હું ક્લિક કરું છું. તો અહીંયા હું ટાઈમલાઈન પર ક્લિક કરતી જાઉં છું અને આ સર્કલને મૂવ કરાવતી જાઉં છું. ટાઈમલાઈન પર હું ક્લિક કરીશ અને સર્કલને મૂવ કરાવીશ. અહીંયા ક્લિક ઓન ટાઈમલાઈન અને આ સર્કલને આવી રીતે ધીરે ધીરે મૂવ કરાવવાનું છે. હમ હવે એનિમેટ એડિટિંગ મોડ છે એને ઓફ કરી દેવાનો છે. ત્યારબાદ ફાઇલમાં જવાનું છે અને પ્રિવ્યુમાં જવાનું છે. એની શોર્ટકટ કી એફ ઇલેવન છે. હવે અહીંયા એન્ડ ટાઈમ છે, બરાબર? એન્ડ ટાઈમ સેટ કરવાનો છે. તો એન્ડ ટાઈમ આપણે કયો આપેલો છે? નાઇન્ટી સિક્સ એફ, એ અહીંયા તમે જોઈ શકો છો. તો એન્ડ ટાઈમ અહીંયા આપણે કરી નાખીશું. એન્ડ ટાઈમ પર ક્લિક કરશો પછી અહીંયા આપણે નાઇન્ટી સિક્સ એફ લખવાનું રહેશે. હવે અહીંયા પ્રિવ્યુ ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે તમે જોશો કે પ્રિવ્યુનો ડાયલોગ બોક્સ ઓપન થઈ જશે. હવે હું અહીંયા પ્લેના બટન ઉપર ક્લિક કરીશ એટલે તમે જોઈ શકો છો કે જે એસપી લાઇન ટૂલ આપણે ડ્રો કર્યું હતું એ જ પોર્શનમાં આપણને સન દેખાય છે, બાકીના પોર્શનમાં સન દેખાતો નથી. તો અહીંયા આ જે practical છે એ પૂરો થાય છે.